જહડી ચારણના મળે તો આગળ દેવી ખોડિયારને હાથે ને ફૂકી પોતરી ઉતારે ને લીલી પોતરી ચડાવે. એની હાથ પેઢી પૂંજતી પૂંજતી મરી ગઈ. એક દાડો એનો એવો થયો, આડા પરદે વાત કરે હો,
અગિયાર કાઢી ચાલો.
કોણ શક્તિ આડા પરદે વાત કરે કે મારી હાથની હથેરી બળી ગઈ, મારી આંગળીનો ટેરવો બળી ગયો, પણ તે હોમાં મોડે તો વાત કરી નહીં.
અગિયાર
એટલે બેટા કહે હું તને આડા પરદે વાત કરું છું એ મોણી દે ને. તો કે ના, મને હોમાં મોડે દર્શન આલ તો કશે હું માનું કે મારી ખોડિયાર મને મળે, મારી હાથે દેવીઓ મને મળ્યો. બેટા આ આઠ છોડી દે, તને ગયડો વન કર્યો અને મને દેવી ખોડિયારની જોડે આવી અઠ ના લઈશ. પેલા એ બહુ અઠ ચાલી, તારે કહ્યું જા શાણી વખડીના ટોળા આવજે કારા કથણા રણમે, જા હું દેવી ખોડિયાર તને આપ દર્શન આપીશ. એટલે મગજમાં વિચાર કર્યો કે ખોડિયાર હાથે બોનો કહે છે કે બોન આપણી જહડી ચારણને જઈને મળીએ અને જહડી ચારણને કહીએ કે તારા મેરિયાને વારવા હોય તો વારી લે, નકન જો આડી અવરી નજરે જોશે તો એને હું વનમાં અમે હાથે દેવીઓ મારી લઈશું. જહડીને કહ્યું,
શું જમે? મેં તો જમીને આવેલો.
અરે યાર હોભરો ને જમેલા છે બધા. વર્તી જહડીને કહ્યું કે
વાતમાં ભંગ પાડા લોકો.
બેટા પ્રભાતનો પોર થશે, તારા મેરીઓ કશે વેલ જોડશે કે માં તમને અથેરી મહોન આલ્યો છે, કોંગરીનો ટેરવો બળી ગયો એનો, એ તો કાળા માથારો માનવી છે, તમે આવું ના કરશો અને કંઈક ભૂલ થઈ જાય તો મારશો ના મારી. ત્યાં કે જો મને ઓળખી જાણશે તો અમે દેવીઓ નહીં મારીએ. પણ કે માં મને શી ખાતરી પડે, હું તો અહીં આગળ છું, મારો મેરિયો ત્યાં આવે અને મને ખાતરી શી પડે, મારો ગુંગજીયો અહીં નાનો છે.
એ બંધ થઈ જાવ લા.
કે બેટા
સવા શેર ધૂપ.
અહીં આગળ કે છે તેલનું ચાડું મેલ અને દીવો હળગાવજે, તારો મેરિયો આવે અને જો સારી રીતે આવે તો તારો
દીવાને કે હરતી રે, તારો મેરિયો જીવતો રહે છે, ઉલઈ તારે જરૂર તારે તું ચોલ્લો
ઉતરી જશે.
એમ કહો.
ભાઈ હવે પ્રભાતનો પોર થયો. મેરિયાએ ધોરિયા ધાબરિયા વાછેડા જોડી દીધા. પેલીએ છે તે તેલનું ચાડું જહડી ચારણના મળમાં મેલી દીધું. ગુંગજીયો નાનો
ઓકે, કઈ ગયું?
અને હેડ્યો કારા કચ્છના રણમાં વચ્ચે વચ
સારી રીતે આવે તો કરાવી દો તને
હોકડી નાના મેલણ મેં મારી દેવી ખોડિયાર ડોશીના અવતારમાં ચીલાની મેં આડી પડી રહેલી, લોહી પાકના રેલાવો છૂટી રહેલા.
ચીલામ પડેલી
મેરિયાને કહ્યું કે ડોશી અહીં ઊભી થઈ જા, નકર મારા ધોરિયા ધાબરિયા વાછેડા મારું ગાડું તને ગોળી નાખશે. કે બેટા મને ગોલવાની વાત ના કરી, મારે હાલ્યું હલાતું નહીં, હાડ્યું હલાતું નહીં. 125 વર્ષની ઉંમર થઈ એમ તકા પણ કે તારા આ ગાડાના બળદિયા વાંકે છે એનો અછોડો હાલ તો હું ઝાલી અને એક પણ નીકળી જાય. હું તને આડું ને તો તો મારી દેવી ખોડિયાર મને ના મળે. એમ તકા બહુ અટજાલી, બહુ અટજાલી, પણ પેલા એ માન્યું નહીં.
નહીં.
એક પગ ખસી ગઈ અને દોરિયા પેન મેલ દોરિયા ધાબરિયા વાછેડા જોડી અને પેલો હેડેલો એ નીકળી ગયો. મારી દેવી ખોડિયારે અવરી ગુલોટ મારી સકરા બાતનો અવતાર ધારણ કરી દીધો
મોન સરોવરે ગઈ અડધી.
અને મૌન સરોવરના ટોળે જઈ 16 વર્ષની સુંદરી બની ગઈ.
12 વર્ષની બારકી બની.
9 લાખ રૂપિયાનો ચીર પહેરેલો, હાથમાં સોનાની ચૂડો, પોતાના કોટમાં લાખના હીર અને મા આશોપાલવનું પોખડું ઝાલી અને ઉભો રહેલો. પેલા મેરિયાનો વિચાર,
ના, વાપરીએ છે ને.
આ આશોપાલવનું પોખડું ઝાલીને માં ઉભો રહેલો અને ફર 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 વાહો આવે. પેલો મેરિયો જાય કે ભાઈ આ વનડા વનના માર્ગે તને શાનું રડવું આવે છે? કે તું તારા રસ્તે જતો હોય તો જા, તું મારા દુઃખનો ભાગ્ય થવું નહીં.
નહીં.
નાના કે શું કે છે? કે મને હું તારા દુઃખનો ભાગ્યો થવું. કાકા ના,
પેલું ભાતીઓ જોઈને આલ પેણ લે હો.
હવે હું તને વાત કરું કે મારો એકનો એક છોકરો હતો, આ મોહન સરોવરના મય નાવા પડ્યો, એવો ડૂબીને મરી ગયો. એને શું કહ્યું ખબર છે મેરિયાએ? મેરિયો ભૂવો, મેરિયો ભૂવો શું કે છે? એવા છોકરા તો કાલે પેદા કરીશું, બેસી જા મારા વેલ મેં.
બા સુધી
એવા છોકરા તો કાલે પેદા કરીશું, મારી વેલ મેં બેસી જા. માથાની ઝાર માથે, પગની ઝાર પગે,
ઝાડ પગે તો જાય.
તારી માનવ મેરિયો છે બધું તારી રો. તું મને દેવી ખોડિયારને ના ઓળખી જાણી?
એક જગ્યાએ તો એક જગ્યાએ, પણ બે જગ્યાએ ના ઓળખી યાર.
હા, બેસી જવું કે. પણ એક રાસવા વેલડું હેડ્યું અને ગજ ગજ મય પૈડો ઉતરી ગયો, ઉતરવા માંડ્યો કે ભાઈ મોનું ના મોનું તો માથા મેલી વાવું જોઈએ, એટલે મારા આ વહેલો પૈડો મય ઉતરી પડ્યો. તો માથાની ઝાર માથે તારી માના પૈડો, તું હજુ મને નહીં ઓળખતો કે માથા મેલી કે છે તું મને?
માથા મેલી.
માથા મેલી એટલે તું અભળેલી છે એમ.
હા, અભડેલી છે એ જ પડી.
હા, હવે બોલ તારી શી નાત ને શી જાત છે એ મને દેવી ખોડિયારને પૂછે કે ભાઈ ચાર બંધના બાંધેલા ઘરમાં રહેતી નહીં, કલાડાનો શેકેલો રોટલો ખાતી નહીં અને પાપના ખાટલે કોદાળ બેસતી નહીં. જો મેરિયા મને દેવીને ઓળખવી હોય તો હજુ ઓળખી લે. શું કે છે? ચાર બંધના બાંધેલા બંધમાં રહેતી નહીં, કલાડાનો શેકેલો રોટલો ખાતી નહીં અને પાપના ખાટલે કોદાળ બેસતી નહીં. ગાયના જણાને માર પડે, ખોડિયારે વિચાર કરે કોને શું છે બચારા, હારા દઈને ગાડું કાઢી નાખ્યું. આગળ જઈને અવરું બોલે, નાકના બૈડા જેવો ચમર માથાનો, પાછળ બેઠેલી અમર વારી ઓટીને ભમર માર્યો કથોટો, ધરતીની ઉપર પછાડીને રહી રહી જેવી બોટી કરીને મારી, તારે તો આગળ જહડી ચારણનો દીવો ઉલઈ ગયો. બરાબર છે ને ભાઈ?